આશુતોષ પણ આપણી જોડે જોડાયેલા છે. આશુતોષ, આજે કયા શીર્ષ નેતૃત્વ આપણને આ શપથ સમારોહમાં જોવા મળવાના છે અને આની સાથે કોના નામ કપાવાની પ્રબળ શક્યતાઓ દેખાઈ રહી છે?
પટેલની સરકારના મંત્રીમંડળનું આજે વિસ્તરણ થવાનું છે, ત્યારે તમામ તૈયારીઓ જે છે તેને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ખાસ કરીને હાલમાં અમે ઉપસ્થિત છીએ રાજભવન ખાતે. રાજભવનના દ્રશ્યો બતાવશું કે આજે ભૂપેન્દ્ર પટેલ જે છે તે રાજ્યપાલ સાથે મુલાકાત કરવાના છે. સમય પ્રમાણે અંદાજિત 9 વાગ્યાની આસપાસ તેઓ રાજ્યપાલને મળશે અને તમામ જે જૂના મંત્રીઓ હતા તેમના રાજીનામા સોંપશે અને નવા મંત્રીઓ જે શપથ લેવાના છે તેમની યાદી જે છે તે અહીંયા તેમને સોંપવામાં આવશે. ખાસ કરીને જે પ્રમાણની ચર્ચાઓ થતી હતી તે પ્રમાણે 7થી 8 જે મંત્રીઓ જે છે આજે તે નવા શપથ જે છે તે લઈ શકે છે ફરીવાર. અને મોડી રાત સુધી અહીંયા જે છે ચર્ચા વિચારણાઓ જે છે ચાલી હતી. ખાસ કરીને રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા, મહામંત્રી સુનિલ બંસલ, ગુજરાત બીજેપી સંગઠન રત્નાકરજી અને ઉપરાંત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા તેમની મુખ્યમંત્રીના નિવાસસ્થાન ઉપર 3 કલાક સુધી બેઠક ચાલી હતી. એટલે કોનો સમાવેશ કરવો, કોનો સમાવેશ ન કરવો તે અંગે વિસ્તૃત ચર્ચાઓ જે છે તેમાં કરવામાં આવી હતી. ખાસ કરીને તમામ જે મંત્રીઓ હતા તેમનો રિપોર્ટ કાર્ડ પણ જે છે રજૂ કરવામાં આવ્યો હતો કે કયા મંત્રીએ કયા કયા પ્રકારના લોકહિતના કાર્યો કર્યા છે ને તેના ઉપરથી જે છે તે નક્કી કરવામાં આવશે કે કોનો સમાવેશ કરવો અને કોનો સમાવેશ ન કરવો. પરંતુ જે પ્રકારની મોડી રાતે ચર્ચાઓ ફરીવાર સામે આવી હતી, જેમાં જૂના મંત્રીઓની રિપીટ થિયરી જે છે તે પણ લાગુ કરવામાં આવશે. એટલે 7થી 8 જેટલા મંત્રીઓ જે છે તે ફરીવાર જે છે શપથ લેશે. ખાસ કરીને અન્ય જે નવા મંત્રીઓ છે તેમના વધારે જે સમાવેશ જે મંત્રીમંડળ કરવામાં આવી શકે છે. એટલે વિસ્તરણ કરી અને સરકારનું કદ જે છે તે મોટું કરવામાં આવશે, કારણ કે લોકહિતના કામો જે છે તેમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ હોય કે અન્ય જાહેર રોડ રસ્તાના કામો હોય તેને લઈને અનેક ફરિયાદો હતી. અને જ્યારે એક મંત્રી પાસે સૌથી વધારે ખાતા હતા ત્યારે તેઓને ભારણના કારણે પણ હવે જે છે વિસ્તરણ કરવામાં આવી રહ્યું છે, કારણ કે લોકહિતના કાર્યોને છે વિશેષ અસર પહોંચતી હતી. એટલે તેને લઈને જે છે તે મંત્રીમંડળનું કદ જે છે તે વધારવામાં આવી રહ્યું છે. અને ખાસ કરીને 9 વાગ્યાની આસપાસ જે છે તે મુખ્યમંત્રી રાજભવન ખાતે રાજ્યપાલને મળશે, નવા મંત્રીઓની યાદી સોંપશે અને ત્યારબાદ તેઓ અહીંથી સીધા જ મહાત્મા મંદિર જે છે તે જવા રવાના થશે. ખાસ કરીને જેપી નડ્ડા છે, ઉપરાંત કેન્દ્રીય જે નેતૃત્વ છે તે પણ અહીંયા ઉપસ્થિત રહેવાનું છે. જી.